ચૂંટણી વર્ષમાં પ્રોત્સાહક યોજનાના ઝડપી અમલ માટે નિર્ણય લેવાયો છે. સુરત મહાનગરપાલિકા વિસ્તારમાં આવેલી ત્રણ લાખ નવ્વાણું હજાર મિલકતોનો પાછલા વર્ષોનો ચારસો બોતેર કરોડનો વેરો બાકી છે. સુરતની ત્રણસો નવ્વાણું લાખ મિલકતોને વહેલી વ્યાજ માફીનો નિર્ણય લેવાયો છે. આવતીકાલે એટલે કે સોમવારથી તેનો અમલ કરાશે. ખાસ કરીને રૂપિયા ચારસો બોતેર કરોડ વેરો બાકી છે, જેમાં માત્ર વ્યાજ માફી પાત્ર બસો છાસઠ કરોડ છે. આ વ્યાજ માફીમાં ત્રણ લાખ દસ હજાર રહેણાંક, નેવ્યાસી હજાર કોમર્શિયલ મિલકતોને લાભ મળશે.
વર્ષના અંતમાં જે લોકો વેરો નથી ભરતા એને ત્રણ ત્રણ જેટલી નોટિસ લાગી જાય છે. એક સીલ મારવા જેટલું એ લોકોને ડર રહેતો હોય છે સુરતીઓને. સમયનો ભાગરૂપે ઘણીવાર અમુક સુરતીઓ વેરો નથી ભરી શકતા. તેના ભાગરૂપે પ્રજાને હિતમાં સુરત મહાનગરપાલિકા સ્ટેન્ડિંગ ચેરમેન શ્રી રાજન પટેલ દ્વારા એક સુમોટો ઠરાવ કરવામાં આવ્યો છે, જેમાં રહેણાંક એટલે રેસિડેન્ટ એરિયામાં પેનલ્ટી હોય, વ્યાજ હોય એ સંપૂર્ણ માફી અને કોમર્શિયલ હોય એમાં પચાસ ટકાની માફી વ્યાજમાં આપી અને પ્રજા પ્રજા પ્રજાહિતમાં એક સારો નિર્ણય કર્યો છે. હું આપની ચેનલના માધ્યમથી તમામ સુરતીઓનો આ પ્રોત્સાહક યોજનાનો લાભ લઈ ને પોતાનો વેરો સમયસર ભરી દે તેવી અપીલ કરું છું.